Hello friends, welcome to Mittal's kitchen. તો આજે આપણે મકાઈનો ચેવડો બનાવવાના છે. તો ચાલો આપણે એની રેસીપી જોઈએ, જે ખૂબ જ ટેસ્ટી અને સરસ એવો બની જાય છે આપણા ઘરમાં જ અને બાળકોને ખૂબ ભાવે એવો છે. તો ચાલો આપણે બનાવીએ. એના માટે આ કોર્નફ્લેક્સ લઈ લીધા છે એક મોટો બાઉલ જેટલા, અને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ત્યાં સુધી આપણે એક મસાલો જેની પર સ્પ્રિંકલ કરવાનો છે એ રેડી કરી લઈશું. તો એના માટે હું એ લગભગ ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ લઈ લીધી છે અને તીખાશ માટે લાલ મરચું લીધું છે એકથી દોઢ ચમચી જેટલું, અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે. હવે બધું એક સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવીને મિક્સ કરી લઈશું, જેમાં ગાંગડા નહીં રહે એવી રીતે. તો હવે બરાબર મિક્સ થઈ ગયું છે આપણો મસાલો, અને હવે આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે સિંગદાણા તળી લઈશું. સિંગદાણાને લાઇટ પિંક જેવા થાય ત્યાં સુધી આપણે તળવાના છે. આપણે જે આ ચેવડો ઘરમાં બનાવીએ છીએ એ ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે અને હાઇજીન પણ હોય છે, અને બાળકોને નાની નાની ભૂખ લાગતી હોય ત્યારે એ લોકોને ખાવા માટે બેસ્ટ છે. તો તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ. હવે આપણા દાણા લાઇટ પિંક થઈ ગયા છે, એને આપણે કાઢી લીધા છે. હવે આપણે કોર્નફ્લેક્સને ફ્રાય કરી લેવાના છે. તો તળાઈ ગયા છે, હવે આપણે કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે બધા કોર્નફ્લેક્સને ફ્રાય કરી લેવાના છે. હવે આપણે ગરમ છે એટલે એની પર આપણે મસાલો સ્પ્રિંકલ કરીશું. બે બે ચમચી જેટલો આપણે મસાલો સ્પ્રિંકલ કરી લીધો છે. હવે આપણે ફરીથી ફ્રાય કરીશું કોર્નફ્લેક્સને. જ્યારે ગરમ ગરમ હોય છે આ ત્યારે એની પર બરાબર કોટ થઈ જાય છે મસાલો, એટલે આપણે ગરમ હોય એટલે થોડું થોડું આપણે ફ્રાય કરતા જવાનું અને મસાલો પણ એની પર એડ કરતા જવાનો છે.
તો હવે ફરીથી આપણે સ્પ્રિંકલ કરી લઈએ મસાલાને. હવે ફ્રાય કરી લીધા છે અને સાથે જ આપણે ત્રણ ડાળખી જેટલા આપણે કઢી લીમડાને પણ ફ્રાય કરી લેવાનું છે. આ થોડું સંભાળીને કરવાનું છે, કારણ કે એનાથી છાંટા ખૂબ ઉડે છે તેલના અને દાઝી જવાનો ભય રહે છે. હવે આપણે ચેવડાની અંદર એડ કરી લેવાનું છે આ, અને સાથે જ જે શિંગદાણા ફ્રાય કરેલા એ પણ એડ કરી લીધા છે. હવે જે આપણો બાકી રહેલો મસાલો છે એ સ્પ્રિંકલ કરી લેવાનો છે. હવે બધું આપણે બધો મસાલો કોર્નફ્લેક્સની ઉપર કોટ થઈ જાય એવી રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. હમણાં તમને આ વ્હાઈટ દેખાતું હશે, ખાંડ જ્યારે પીગળી જશે ને પછી એકદમ નોર્મલ થઈ જશે, પણ હમણાં એકદમ વ્હાઈટ દેખાય છે. તો હવે રેડી થઈ ગયો છે આપણો મકાઈનો ચેવડો, જે બાળકોને ખૂબ જ ભાવે છે અને મોટાઓને પણ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, હવે રેડી છે આપણો મકાઈનો ચેવડો અને તમે એરટાઈટ ડબ્બામાં ભરી શકો છો. Thanks for watching.